Rajkot સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ખાતે સ્ટેટિસ્ટિક્સ ડિપાર્ટમેન્ટમાં ફેકલ્ટી ડેવલપમેન્ટ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 50થી વધુ ફેકલ્ટીને તાલીમ આપવામાં આવશે. આ ઉપરાંત આ કાર્યક્રમમાં ઇનોવેશન એન્ડ એન્ટરપ્રિન્યોરશિપનું માર્ગદર્શન આપશે, તેમજ સમગ્ર કાર્યક્રમ 5 દિવસ સુધી ચાલશે. આ ઉપરાંત કાર્યક્રમમાં કેવી રીતે સ્ટાર્ટઅપ કરવું, સરકાર તરફથી કયા ગ્રાન્ટ મળે છે તેનું માર્ગદર્શન આપવામાં આવશે, તેમના આઈડિયાઓને પ્રોત્સાહન આપવામાં આવશે અને સરકાર તરફથી કઈ રીતે સબસિડી અને ગ્રાન્ટ મળે તેની માહિતી આપવામાં આવશે.
Doctor Ramesh Parmar, Registrar Acting, Saurashtra University. આ એફડીપી પ્રોગ્રામ છે. આપણે આઈઆઈસી અને ઇન્ક્યુબેશન સેન્ટર સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ સેન્ટ્રલ ગવર્મેન્ટના ઉપક્રમે આ એફડીપી પ્રોગ્રામનું આયોજન છે. એમાં જે સ્ટાર્ટઅપ અને જે એન્ટરપ્રેનરશીપમાં જે કેન્ડિડેટ કે સ્ટુડન્ટ જે ભાગ લઈ રહ્યા છે, એને એના જે ફેકલ્ટી છે, એના જે રિસોર્સ પર્સન છે, એને ટ્રેનિંગ આપવા માટે છે. આ જે રિસોર્સ પર્સન છે એને ટ્રેનિંગ આપવા, એ જો અપડેટ હોય તો એ સ્ટાર્ટઅપ કે ઇનોવેશન માટે જે કંઈ સ્ટુડન્ટ્સ છે એ વધુ સારી રીતે પોતે આગળ વધી શકે અને એની લાઈફ બનાવી શકે અને કેરિયર બનાવી શકે, એ માટેનો મૂળ હેતુ છે. અત્યારે આ જમાનામાં અત્યારે ઇન્ડસ્ટ્રીની દ્રષ્ટિએ અને બિઝનેસની દ્રષ્ટિએ આ બધું જરૂરી એટલા માટે છે કે અત્યારે ખેતી અને પછી સીધો જ ઉદ્યોગનો અને બિઝનેસનું છે સ્થાન. અત્યારે જે પ્રમાણે શિક્ષણનો વ્યાપ વધ્યો છે અને નોકરીની તકો જે જાહેર ક્ષેત્રમાં ઓછી છે, આ સ્થિતિમાં સ્વરોજગારી, વ્યવસાય, આમાં જો વિદ્યાર્થી જાય તો બેરોજગારીના પ્રશ્નો ધીરે ધીરે હલ થશે એવું મારું માનવું છે. ચોક્કસ કન્ટ્રીને એટલા માટે કે કન્ટ્રીના જે આર્થિક વિકાસ છે એમાં માત્ર ખેતી નથી, ઉદ્યોગ અને વ્યવસાય ઉપરાંત સ્વરોજગાર છે. સ્વરોજગારનો જેમ જેમ વિકાસ થાય એના માટે ઉદ્યોગ સાહસિકતા પોતાનું જે યોગદાન આપે એ જરૂરી છે. સરકાર આ માટે ફાઇનાન્શિયલ હેલ્પ કરી રહી છે અને આવા કાર્યક્રમો કરી વધુને વધુ પ્રોત્સાહિત કરી રહી છે.
મારું નામ ડૉક્ટર રંજન ખૂંટ છે. હાલ તો હું એસોસિએટ પ્રોફેસર તરીકે કેમેસ્ટ્રી ડિપાર્ટમેન્ટમાં કામ કરું છું, પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઇન્ક્યુબેશન સેન્ટર, જે એસયુસેકના નામથી જાણીતું છે, તેમાં કોઓર્ડિનેટર તરીકે કામ કરું છું અને IIC means Institute Innovation Council of Saurashtra યુનિવર્સિટીમાં એઝ એ પ્રેસિડન્ટ તરીકે વર્ક કરું છું. આજનો જે કાર્યક્રમ છે એ actually faculty development program on entrepreneurship and innovation ઉપરનો છે. જ્યારે આપણે સોચીએ કે કોઈ પણ છે તો આપણું ઇન્ડિયાની પોપ્યુલેશન જોતાં ફક્ત ને ફક્ત 2% પર્સનને જ નોકરીના ચાન્સીસ છે, બાકીનાને નથી, જેના કારણે બેરોજગારી વધતી જાય છે. તો હાલ જે ચોથી ઔદ્યોગિક ક્રાંતિ જે સેન્ચુરી અત્યારની છે એમાં આપણે જીવીએ છીએ, ત્યારે એ પણ જરૂરી છે કે ઉદ્યોગ તરફ, સાહસિકતા તરફ વિદ્યાર્થીઓને વાળવા અને એના કારણે કન્ટ્રીને સીધી રીતે જે બેરોજગારીના પ્રશ્નો ઊભા થાય છે એ ન થાય ને કંઈક નવું કરવાની ભાવના, થિંકિંગથી માંડીને મોડેલ સુધી પહોંચી શકાય એ માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ ફેકલ્ટીમાં અમે તો લિમિટ રાખી હતી કે 50 ફેકલ્ટીને જો જોડીએ તો સારી રીતે આપણે કરી શકીએ, પણ ઓવર રેટમાં અત્યારે 55 faculty with different institute of India, not only Gujarat, પણ જેઓ જોડાયા છે. ફેકલ્ટીને એ માર્ગદર્શન આપવાનું છે કે તમે તમારી સ્ટાર્ટ કરો, તમારી એજ્યુકેશનમાં જ ઇનોવેશન, એજ્યુકેશન મેથડ છે એમાં ઇનોવેશન લઈ આવો ને એ ઇનોવેશનનું ઉદાહરણ તરીકે આપીને વિદ્યાર્થીઓને આગળ ને આગળ કામ કરો. વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછવાની તક આપો, એમને પ્રશ્ન પૂછવા માટે ઉત્તેજિત કરો. એમના જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ સોલ્યુશન માટે ક્રિએટિવ અને મેન્ટરશીપ આપો. ક્રિએટિવિટી વધે એ માટેનું કરવામાં, તો આ માટે બાય હેન્ડ્સ ઓન ટ્રેનિંગ, એટલે કે ક્રિએટિવિટી તરીકે જ ફક્ત એઆઈ જરૂરી નથી, પણ એઆઈનો ખરી રીતે ઉપયોગ કયા રીતે થાય, એનર્જી ડેવલપમેન્ટના જે પ્રોગ્રામ ચાલે છે તો એ એનર્જીમાં રીજનરેશન માટે કઈ કઈ ટેકનિકો વાપરી શકાય, એવું તેમને એક્ટિવિટી દ્વારા માર્ગદર્શન આપવામાં આવશે. સ્ટાર્ટઅપમાં ફાઇનાન્શિયલ માટે જુદી જુદી ભારત સરકારની સ્કીમો હાલે છે. હાલ આપણે અત્યારે અહીંયા બે સ્કીમનો ઉપયોગ કરીએ છીએ, જેમાંની પહેલી છે સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસી, જે ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે, જેમાં જે કોઈ પણ સ્ટાર્ટઅપ તરીકે આવે છે, જેમની પાસે ફક્ત આઈડિયા છે, તો આઈડિયાની પ્રોટોટાઇપ ડેવલપમેન્ટ માટે, પ્રોટોટાઇપ કન્ફર્મેશન માટે આપણે 2.5 લાખ સુધીની ગ્રાન્ટ આપીએ છીએ અને એમના પ્રોટેક્શન માટે IPR related intellectual property rights માટેથી 75,000 સુધીની ગ્રાન્ટ આપીએ. ત્યાર પછી સૌરાષ્ટ્ર University Incubation Centre as a nodal institute તરીકે વાત છે. જો એ આફ્ટર ડેવલપમેન્ટ ઓફ પ્રોટોટાઇપ જો એ પોતે આગળ જવા માગતા હોય, એને કોમર્શિયલાઇઝ થવું હોય, તો એના માટે ડીઆઈપીટીમાં રજિસ્ટ્રેશન થવું અને એ રજિસ્ટ્રેશન થઈ જાય ત્યાર પછી આપણે એમને રેકોમોડેટ કરીએ છીએ ગુજરાત ગવર્મેન્ટની ઇન્ડસ્ટ્રીયલ કમિશનર ડિપાર્ટમેન્ટમાં, કે જ્યાં તેઓ લોકોનું પ્રેઝન્ટેશન થઈ અને એમના રેકોમોડેશનના આધારે એમને 30 લાખ સુધીની અને જો એ વુમન એન્ટરપ્રિન્યોર હોય તો એને 40 લાખ સુધીની ગ્રાન્ટ આપવામાં આવે છે. અત્યાર સુધીનો મારો અનુભવ એવું કહે છે કે મેં અત્યાર સુધી 87 સુધીના પ્રોટોટાઇપ ડેવલપમેન્ટ માટેની ગ્રાન્ટ આપેલી, જેમાં મેક્સિમમ એ લોકો ડિજિટલ મેથડ્સ તેમજ એગ્રીકલ્ચર અને એનર્જી રિજનરેશનમાં મેક્સિમમ એપ્લિકેશન અત્યારે આવેલ છે.
મિતેશ વાડર છે. હું Ministry of Education Innovation Cell, Government of ઇન્ડિયાને represent કરું છું. કરન્ટલી અક્રોસ ઇન્ડિયા અમારા 13 રિજનલ ઇનોવેશન સેન્ટર્સ છે, જે ગવર્મેન્ટની ઉદ્યોગ સાહસિકતાની એક્ટિવિટીઝને વિવિધ સ્ટેટ સુધી પહોંચાડવા માટેના એક ઇનિશિયેટિવ્સ છે. અમારા ગુવાહાટી, ત્રિવેન્દ્રમ, બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, ચંદીગઢ વગેરે જેવી જગ્યાઓએ અમારો સ્ટાફ છે આવી રીતના ઉદ્યોગ સાહસિકતાની એક્ટિવિટીઝને રિજનલ લેવલે પ્રમોટ કરવા માટે છે. સિમિલરલી, અમે ગુજરાત રિજિયન જોઈ રહ્યા છીએ, તો અમે ગુજરાત રિજિયનમાં ઓલરેડી આવી ચાર ફેકલ્ટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ્સનું આયોજન કરેલું છે, જેમાં 50 50 ફેકલ્ટી મેમ્બરને ઉદ્યોગ સાહસિકતા વિશેની ટ્રેનિંગ આપવામાં આવે છે. સિમિલરલી, આ પાંચમી એફડીપી છે, જેની અંદર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વિવિધ અફિલિએટેડ કોલેજીસના 50 ફેકલ્ટી મેમ્બર્સ છે, એમને આ પ્રકારની ટ્રેનિંગ આપવામાં આવે છે. ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ઘણી બધી વિવિધ ઇનિશિયેટિવ્સ છે, જે ટીયર 3, ટીયર 4 સિટી સુધી પહોંચાડવા માટેનું આ એક ઇનિશિયેટિવ છે, જેની અંદર ઓલરેડી અમારી Institutions Innovation Council, Smart India Hackathon, Yukti Innovation Contest, School Innovation Council વગેરે જેવી ઇનિશિયેટિવ્સ છે, એ વિવિધ સ્ટુડન્ટ સુધી સારી રીતે પહોંચી શકે તે માટેનું આ એક ઇનિશિયેટિવ છે. હા, સરકારની વિવિધ 58 મિનિસ્ટ્રીઝ છે, જેમાંથી ઘણી બધી મિનિસ્ટ્રીઝ છે એ વિવિધ ટાઈપની ગ્રાન્ટ આપીને સ્ટુડન્ટ્સને ઇનિશિયલી આઈડિયા માટે 2.5 lakh, idea ઉપર ફર્ધર સપોર્ટ માટે up to ₹10 lakh, product development અને માર્કેટિંગ માટે ફર્ધર 35 લેખ સુધી એવી વિવિધ ગ્રાન્ટ આપીને સ્ટુડન્ટ્સને ફાઇનાન્શિયલી સપોર્ટ આપીને આ માટે પ્રોત્સાહિત કરે છે.